સર્વની મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. માગસર માસ ચાલી રહ્યો હોય ત્યારે આજે ગુરુવાર હોય ત્યારે આજે માર્ગશીર્ષ ગુરુવાર મહાલક્ષ્મી વ્રત હોય ત્યારે આજે આપણે શ્રી મહાલક્ષ્મી વ્રતની કથા સાંભળીએ તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. શ્રી લક્ષ્મી માતાય નમઃ. દ્વાપર યુગની આ કથા છે. ભારત દેશમાં સૌરાષ્ટ્રમાં બની છે. તે સમયે સૌરાષ્ટ્રમાં ભદ્રશ્રવ નામનો રાજા હતો. તે ખૂબ જ પરાક્રમી રાજા હતો. 4 વેદ, 6 શાસ્ત્રો, 18 વર્ણો તેની પાસે જ્ઞાન હતું. તેમની રાણીનું નામ સુરત ચંદ્રિકા હતું. રાણી દેખાવમાં સુંદર અને રૂપાળી અને ગુણવાન હતી. બંનેને 7 પુત્રો અને પછી એક પુત્રીનું વરદાન મળ્યું હતું. છોકરીનું નામ સંબાલા હતું. એકવાર મહાલક્ષ્મીજીએ રાજાના રાજપ્રસાદમાં જઈ અને રહેવાનું વિચાર્યું. તેમનાથી રાજાની સંતતિ બમણી પ્રાપ્ત થશે અને તે આ સંતતિ પોતાની પ્રજાને વધુ સુખ આપી શકશે. જો તે ગરીબ વ્યક્તિના ઘરમાં રહે અને સંપત્તિ મેળવે છે તો સ્વાર્થી વ્યક્તિની જેમ તે ફક્ત પોતાના પર જ ખર્ચ કરશે. એમ વિચારી શ્રી મહાલક્ષ્મીજીએ વૃદ્ધ બ્રાહ્મણ રૂપ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને હાથમાં લાકડી લઈ અને રાણીને દરવાજે પહોંચ્યા. જો કે તેમની વૃદ્ધ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું હતું, પણ ચહેરા પર દેવીનું તેજ હતું. તેને જોઈ અને એક દાસી સામે આવી. તેને તેમનું નામ, રહેઠાણ, કામ, ધર્મ પૂછ્યું. વૃદ્ધ બ્રાહ્મણ માતા લક્ષ્મી રૂપે કહ્યું કે બાલી કે મારું નામ કમલા છે, મારા પતિનું નામ ભુવનેશ છે, અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી તેના આગલા જન્મમાં વૈશ્યની પત્ની હતી. એ વૈશ્ય ગરીબ હતો. ગરીબીના કારણે રોજ ઘરમાં ઝઘડા થતા હતા અને તેનો પતિ તેને રોજ મારતો હતો. આ વાતથી કંટાળી અને તે ઘર છોડી અને જંગલમાં ખાલી પેટ ભટકવા લાગી. તેની આ દુર્દશા પર મને દયા આવી છે. મેં તેને સુખ અને સંપત્તિ આપનારા શ્રી લક્ષ્મીજીની કથા સંભળાવી. મારા કહેવાથી તેને શ્રી લક્ષ્મીજીનું નામ લીધું, ઉપવાસ કર્યા. શ્રી લક્ષ્મીજી પ્રસન્ન થયા અને તેમની દરિદ્રતા દૂર થઈ. તેમનું ઘર દુનિયા, સંપત્તિ, સંતતિ, સંપત્તિથી ભરી ગઈ. બાદમાં બંને પતિ પત્ની પરલોક સિધાર્યા. લક્ષ્મી વ્રત કરવાથી તેમનો લક્ષ્મી લોકમાં રહ્યા. તેમણે મહાલક્ષ્મી માટે જેટલા વરસ ઉપવાસ કર્યા તેટલા હજારો વરસ સુધી તેને સુખ મળ્યું. આ જીવનમાં તે રાજવી પરિવારમાં જન્મી છે, પરંતુ તે શ્રી મહાલક્ષ્મી વ્રત કરવાનું ભૂલી ગઈ છે. હું અહીં તેને યાદ કરાવવા આવી છું.
વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળી અને દાસીએ તેને પ્રણામ કર્યા અને શ્રી લક્ષ્મીજીનું વ્રત કેવી રીતે કરવું તે વિશે પૂછ્યું અને વૃદ્ધાએ દાસીને પૂજાની વિધિ અને મહિમા જણાવ્યા. તે પછી દાસી માતાને નમસ્કાર કર્યા પછી તે રાણીને કહેવા અંદર ગઈ. રાજવૈભવમાં રહેતી વખતે રાણીને પોતાની ધન સંપત્તિનું ખૂબ જ અભિમાન હતું. સંપત્તિ અને શક્તિથી ગ્રસ્ત હતી. દાસી દ્વારા કહેલી વૃદ્ધ મહિલાની વાત સાંભળી અને તે ગુસ્સે થઈ ગઈ અને મહેલમાં આવી વૃદ્ધ મહિલાના રૂપમાં શ્રી મહાલક્ષ્મીજી પર પ્રહાર કર્યા. તેને ખબર ન હતી કે શ્રી લક્ષ્મીજી માતા વૃદ્ધ મહિલાના રૂપમાં દ્વારે આવ્યા છે, પરંતુ રાણીનું આવું અસંસ્કારી વર્તન અને તેનો અનાદર જોઈ માતાએ ત્યાં રહેવાનું યોગ્ય ન માન્યું. તેઓ ત્યાંથી નીકળી ગયા અને રસ્તામાં તે રાજકુમારી સંબાલાને મળ્યા. માતાને તેની દયા આવી. તેમણે સંબાલાને શ્રી મહાલક્ષ્મી વ્રત વિશે જણાવ્યું. તે દિવસે માગશર મહિનાનો પહેલો ગુરુવાર હતો. સંબાલા અત્યંત ભક્તિભાવ સાથે શ્રી મહાલક્ષ્મીનું વ્રત રાખ્યું. પરિણામે તેણીના લગ્ન રાજા સિદ્ધેશ્વરના પુત્ર માલાધર સાથે થયા. તે ધન, ઐશ્વર્ય અને કીર્તિથી ધનવાન બની. ઘરે પતિ સાથે આનંદથી દિવસ પસાર કરવા લાગી. અહીંથી શ્રી મહાલક્ષ્મીજી રાણી પર ગુસ્સે થયા. પરિણામે રાજા ભદ્રશ્રવનું રાજ્ય અને રાજ્ય વ્યવસ્થા નાશ પામ્યા. ખાવા માટે પણ નીચે પડી. આવી સ્થિતિમાં એક દિવસ રાણીએ રાજાને વિનંતી કરી કે અમારો જમાઈ આટલો મોટો રાજા છે, ધનવાન છે, ઐશ્વર્યવાન છે, તેની પાસે કેમ ન જવાય? તેને તમારી સ્થિતિ જણાવો, મને કહો કે ચોક્કસપણે અમને મદદ કરશે. આના પર રાજા ભદ્રશ્રવ પોતાના જમાઈ માટે રવાના થયા. રાજ્યમાં પહોંચ્યા પછી તે થોડીવાર આરામ કરવા માટે એક તળાવ કિનારે રોકાયા. તેમાંથી દસેક લોકોએ તેને તળાવમાંથી પાણી લેવા જવા જોયા. તેણે નમ્રતાથી તેના વિશે પૂછપરછ કરી અને જ્યારે તેને ખબર પડી કે રાણી સંબાલાના પિતા છે ત્યારે તે દોડી ગયા. આટલું કર્યા પછી તેણે રાણીને આખી વાત કહી. રાણીએ દાસીને શાહી વસ્ત્રો મોકલી અને ખૂબ જ ધામધૂમથી તેનું સ્વાગત કર્યું અને સન્માન કર્યું. ખાવા પીવાનું કામ થઈ ગયું. જ્યારે તેઓ પાછા ફરે તેને સોનાની મુદ્રાઓથી ભરેલા ઘડા આપ્યા. જ્યારે રાજા ભદ્રશ્રવ પાછો ફર્યા ત્યારે રાણી સુરત ચંદ્રિકા તેમને જોઈ અને ખુશ થઈ ગઈ. તેણે સોનાના સિક્કાથી ભરેલું ઘડું ખોલી, પણ હે ભગવાન, ઘડામાં પૈસાના બદલે કોલસા મળ્યા. આ બધું જ શ્રી મહાલક્ષ્મીના ક્રોધના કારણે થયું છે. આ રીતે આ દુર્વાસામાં બીજા ઘણા દિવસો વીતી ગયા. આ વખતે રાણી પોતે તેની પુત્રી પાસે ગઈ. એ દિવસે માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર હતો. સંભાલાએ ઉપવાસ કર્યો. શ્રી મહાલક્ષ્મી વ્રત કરી અને પૂજા કરી. માતાને પણ ઉપવાસ કરાવ્યો. હવે રાણી તેના ઘરે આવી. શ્રી મહાલક્ષ્મીજીનું વ્રત રાખવાની તેને ફરી પોતાનું રાજ્ય, ધન અને ઐશ્વર્ય પ્રાપ્ત થયું. તેણી ફરી એક સુખી, શાંતિપૂર્ણ, આનંદમય જીવન જીવવા લાગી. થોડા દિવસો પછી રાજકુમારી સંભાલા તેના પિતાના ઘરે આવી. સુરત ચંદ્રિકા તેના ઘરે જોઈ અને જૂની વાતો યાદ આવી કે સંભાલાએ તેના પિતા સાથે કોલસા ભરેલો ઘડો આપ્યો હતો, તેનો તો કશું આવ્યું ન હતું. તેથી જ્યારે સંભાલા પોતાના પિતાના ઘરે આવી ત્યારે તેની સાથે આદર અને આત્વિક સાથે વ્યવહાર કરવામાં ન આવ્યો. ઉલટાનું અનાદર પણ તે આ વિશે ખબર ન લાગ્યું. પોતાના ઘર તરફ ફરતી વખતે તેણે તેના પિતાના ઘરેથી થોડું મીઠું લીધું. ઘરે પરત ફરતા તેના પતિએ થયું કે તમે તમારા માના ઘરેથી શું લાવ્યા છો? આના પર તેમણે જવાબ આપ્યો કે હું ત્યાંથી સાર લઈને આવી છું. પતિએ પૂછ્યું, આનો અર્થ શું? સંબાલાએ કહ્યું કે ધીરજ રાખો, બધું જ ખબર પડી જશે. તે દિવસે સંબાલાએ મીઠું ઉમેર્યું વિના જ બધા જ ખોરાક તૈયાર કર્યા અને સર્વ કર્યા. પતિએ ભોજનનો સ્વાદ ચાખ્યો. આખો ખોરાક મીઠા વગરનો હતો, તેથી સ્વાદ ન હતો. પછી સંબાલાએ થાળીમાં મીઠું નાખ્યું, જેના કારણે આખો ખોરાક સ્વાદિષ્ટ લાગવા માંડ્યો. પછી સંબાલાએ પતિને કહ્યું કે માના ઘરેથી લાવેલો આ સાર છે. પતિએ તેની વાત સારી લાગી. પછી બંને મજાક કરતાં કરતાં જમવા લાગ્યા. કહેવાય છે કે આ રીતે જે કોઈ શ્રી મહાલક્ષ્મીજીના ભક્તિભાવથી પૂજા કરે છે તેને માતાની કૃપા પ્રાપ્ત થાય છે, સુખ શાંતિ પ્રાપ્ત થાય છે, બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ આ બધું મેળવ્યા પછી માતાની પૂજા ભૂલવી ન જોઈએ. દર ગુરુવારે અવશ્ય ઉપવાસ કરવો. આ રીતે શ્રી મહાલક્ષ્મીજીના વ્રતનો મહિમા ફેલાવી.